જો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અથવા સદસ્ય છો તો તમને ગુનો કરવાનો કોઈ હક નથી. રાજ્યની કાયદો અને વ્યવસ્થાને લઈને તમામ નાગરિકો એક સમાન છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર જે ગુનેગારો પકડાઈ રહ્યા છે એ ગુનેગારોમાં અમુક ટકાવારી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તા અથવા સદસ્ય છે. આવી જ કંઈક ઘટના ફરી એક વખત રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર બની છે. ભૂતકાળમાં રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર ગોંડલમાં બનેલી એક ગણેશ ગોંડલની ઘટના. એમને એમ હતું કે મને કોઈની બીક નથી, હું કંઈ પણ કરી શકું છું, કેમ કે મારા પપ્પા પૂર્વ ધારાસભ્ય છે અને મારા મમ્મી હાલના ધારાસભ્ય છે, હું ગમે પ્રકારનો ગુનાને અંજામ આપી શકું છું. પરંતુ આજે તેમ છતાંય એ પણ જેલમાં છે. બીજી એક ઘટના રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં બની કે જ્યાં એક દુષ્કર્મના કેસની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા એ પરેશ રાદડિયા એક મહિના સુધી ફરાર રહ્યો. એને એમ કે મને જેલ નહીં થાય, પરંતુ તેમ છતાંય તેને અંતે પોલીસ સ્ટેશન ખાતે હાજર થવું પડ્યું. આજે એ પણ જેલમાં છે. ત્યારે વધુ એક વખત રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા Dhoraji ખાતેથી કેલ્વિન હાછડિયા નામનો એક વ્યક્તિ કે જેને ઝાંઝરમેર ગામના કિરણબેન નામના મહિલા સરપંચ જે છે તેના પતિને વોટ્સઅપ ગ્રુપની અંદર જાતિવાચક શબ્દો જે છે તે બોલવામાં આવ્યા હતા. 2 દિવસ પૂર્વે ઝાંઝરમેર ગામની અંદર એક સમાજને લઈને એક મિટિંગ કરવામાં આવી હતી અને આ મિટિંગના પૂર્ણ થયા બાદ આ કેલ્વિન હાછડિયા કે જે Dhoraji તાલુકા પંચાયતના જે સંગઠન છે ભારતીય જનતા પાર્ટીનું, એ સંગઠનના ઉપપ્રમુખ તરીકે પોતે ફરજ બજાવે છે. ઉપપ્રમુખ હોવાના કારણે તે વોટ્સઅપ ગ્રુપની અંદર એડ હતા અને તે એડની સાથે સાથે એ ગામના જે એટલે કે કિરણબેનના પતિ જે છે તેને જાતિ વિષયક શબ્દો બોલવામાં આવ્યા, મન ફાવે તેવી ગાળો આપવામાં આવી અને આ ગાળોના કારણે કિરણબેને Dhoraji સિટી પોલીસ મથકે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે કેલ્વિન હાછડિયા નામના વ્યક્તિએ મારા પતિ સામે અભદ્ર વર્તન કર્યું છે. વોટ્સઅપ ગ્રુપના જે છે તે ફોટા પણ પોલીસ મથકે આપ્યા હતા. એટલે કે હવે ગુજરાતની અંદર કોઈ પણ વ્યક્તિને કાયદો હાથમાં લેવો હોય તો એ સદસ્ય બનવું પડશે અને સદસ્ય ભારતીય જનતા પાર્ટીનું.
મારું નામ કિરણબેન બગડા. હું જનરલ સીટ ઉપર ચૂંટાયેલ અનુસૂચિત જાતિના મહિલા સરપંચ છું. મારા પતિ સામે રાજકીય રાગદ્વેષ રાખી કેલ્વિન રતિલાલ હાંસલિયા નામના શખ્સે એક ઝાંઝમેર કડવા પટેલ નામનું વોટ્સઅપ ગ્રુપ છે, તેમાં મારે પતિને જાતિ વિષયક ટિપ્પણી કરી અને ખરાબ ગાળો બોલી અને અમને જાતિ પ્રત્યે અપમાનિત કરેલા છે. આ ગ્રુપમાં મહિલાઓ હોવા છતાં તે વારંવાર ખરાબ ગાળો બોલે છે અને ગામમાં બે સમાજ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવો માહોલ ઊભો કરે છે અને ગામમાં શાંતિનો ભંગ કરવા માંગે છે. તેથી મારા પતિએ આ કેલ્વિન હાંસલિયા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી ફરિયાદ નોંધાવેલ છે.
કેમ કે ભૂતકાળની અંદર પણ અનેક એવા ગુનેગારો સામે આવ્યા છે અને તેનું સીધું કનેક્શન પાર્ટી સાથે જોડાયું છે. એટલા માટે કે પાર્ટીના કાર્યકર્તા હોય, એ સંગઠનનો કોઈ હોદ્દેદાર હોય, એવું ન માની લેશો કે તમને કોઈ પણ પ્રકારનો છૂટ મળશે.
ગણેશ ગોંડલની હાલત જોઈ લો, પરેશ રાદડિયાની હાલત જોઈ લો કે કેલ્વિન હાછડિયાની હાલત જોઈ લો, તમામ લોકો ગુનેગાર હતા અને કાયદાએ તેને કાયદાનું ભાન કરાવ્યું છે. અમારી ચેનલ ન્યૂઝરૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.